અને માતાજી પછી અહીંયા કણે સમાધિ લીધી હતી. આ રંગુ માતા પ્રખ્યાત છે.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે આપણે આપણી ગાડીમાં. 1% ટાઈમ નતો આજે, કેમ કે સવારે છે ને મારા મમ્મીની આઈડી છે ને Rekhaben ni rasoiમાં વિડીયો શૂટ કર્યો, પછી મારો વિડીયો શૂટ કર્યો તો બેટરી લો થઈ ગઈ હતી. એ છોકરાઓ, બેટરી લો થઈ ગઈ હતી તો બેટરી ચાર્જિંગમાં રાખી તો સીધો ગાડીમાં જઈ નથી સીધો વિડીયો ચાલુ કર્યો છે. હવે અત્યારે જો અમે હે ને ગાડીમાં હે ને બધા પહેલાં હે ને જવા માટે નીકળી છીએ, કેમ કે અત્યારે ઓલરેડી લેટ થઈ ગયું છે અને અત્યારે કાંઈ જાજુ કાંઈ બોલી નહીં કાંઈ. ને આ બે જો વાંહે ગોઠવાઈ ગયા છે આ ક્લાસ બધાને. અત્યારે છે ને મારા સસરાનો તાવો છે, તો કે ક્યાં? તો કે રંગૂન માતા છે. તમે બધા થંબલ જોઈ જ લીધું છે કે સસ્પેન્સ કાંઈ રાખવું નથી. રંગૂન માતાનો તાવો છે તો અમે બધા બપોરે જમવાનું ન્યા છે. તો કીધું ફટાફટ છે ને આ બધા ખીટિયા પીટિયા પીટિયાને લઈને સીધા પેલા અહીંયા પહોંચી જાય, પછી બીજી વાત કરી, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયું છે. તો બપોરનો જમણવાર હતો અને ઓલરેડી આપણે એને 12 વાગી ગયા. ફટાફટ ખોટી નથી કરું, પેલા હે ને અહીંયા પહોંચી જાય પેલા. હાલો, તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને સીધા આવી ગયા રસોડે. રસોડે જો અત્યારે પેલા તો રાંધવાનું કામ જ ચાલુ થઈ ગયું છે. શાક બને અહીં ક્લાસ. હું હે ભાઈ બનાવ્યો શાક? શેનું બનાવવાનું આ ક્લાસ? ઊંધિયું. ઓહો, આ નીતરી ગયો આખો હોય પણ ફૂલ ધબધબાટી હોય છે. શાક બને છે. અને અહીંયા શું બને ભાઈ? આ શું બને છે? શાકનો ચૂંદો. હા, એટલે પૂરી રાંધવાની જો તૈયારી ચાલુ છે. હજી થોડીક જમવાની વાર છે, અડધી કલાક જેવું થાય. ચાપડી બાપડી થઈ ગઈ કરવાની હજી કમ્પ્લીટ. ઓહો, શાક બનાવ્યું એટલે રેડી. હાલો, કોને? અને આ બધા ફૂલ કામ કરે અત્યારે, જોવો ને અત્યારે ફૂલ સિઝન જ છે અત્યારે. હાલે હરખું બનાવજો, બગડે નહીં શાક. તને કહું, બગડે નહીં હો, તીખું ન કરતો, હા પાયસી ન કરતો કાંઈ. હાલો, આને આનું લખ્યું ઓલું.
હાલો, દર્શન કરવા નથી જવું?
હાલો હાલો, લાવો ભાઈ લાવો. ફાકી, આની ફાકી બનાવી નાખો મસ્ત. જો એટલે શાક બને એક નંબર કાંઈક. રામ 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 રામ. શું છે આ પગમાં શું થયું?
તરિયા દુખતા હતા.
હાલે લે, આમ આવો હે, આને લપ કરવો હે?
ઠપકારી.
લપ કરો ને ભાઈ, લે ખાવા દે ને ભાઈ, બધું ઘરનું જ છે ને. લે હા, હામાં હામે હામાં ભાવ દે એવો. ફાકીમાં થોડા ભાવ દેવાના હોય કાંઈ, તમે જોઈ ગયો.
આજ બંધાણે.
હા લ્યો લ્યો ભાઈ. હા હા, એટલે પણ એ હા, લે આ પૂરું હો ભાઈ. આ જોઈ લે,
હાડો બનાવી બે, હાડો બનાવી બે ભાવ દે.
આ હું ચાલુ કર્યું? હા, તો અહીંયા ભૂંગરા તરવાનું કામ ચાલુ ટનાટા. અને ભૂંગરા તર્યા કોણ? આપણા ભાઈ. જો હાલો ભાઈ હાલો, ભૂંગરાની મોજ હો.
હાયલું હાયલું હાલો.
હમણાં કાળા પડી જવાના.
બને બને ભાઈ ભૂંગરા બને.
ફૂલ તેલ આવી ગયું.
તેલ જાજુ હો ભાઈ,
ફૂલ તેલ હે.
ફૂલ તેલ હે. વાહ ભાઈ વાહ, જાયમું જાયમું હો ભાઈ, હરકું દાબો
હાલો હાયલું જો.
ભાઈ. ભૂંગરા લઈને જો હાઈલા જાય, હાળો બનાવી બે. જો ભૂંગરાના કામે લગાડી દીધા હે, ભૂંગરા ઉપાડી હાઈલા જાય. મંદિરે દર્શન કરે પેલા. હાલો ફટાફટ ભૂંગરા.
ભૂંગરા ભાઈ ભૂંગરા.
આ અમારા મોરવાડિયા પરિવારના માજી છે. આજથી 12મી 13મી પેઢીએ માતાજી અમારા માજી છે. આ અહીંયા રંગુ માતાના આસ્થાથી તાવા થાય છે, એટલે માનતા માને એની સફળ થાય છે. આ રંગુ માતા અહીંયા એની સમાધિ છે. આ રંગુ માતાની વર્ષ 236 વર્ષો થઈ ગયા અહીંયા સમાધિ લીધી છે માતાજીએ. અને આ મોરવાડિયા પરિવારના માજી છે. રંગુ માતાનું મૂળ ગામ બેદલા. નાથા મેરની દીકરી મોરબીથી અહીંયા બેદલા એના લગ્ન કર્યા હતા રમલ દાદા એ. અને રંગુ માતા અહીંયા કણે અહીંયા વાડો વાવતા હતા તરબૂચનો, અને અહીંયા એનું સ્થાન હતું રહેવાનું. અને માતાજી અહીં કણે સ્થાનક બનાવ્યું હતું, અહીંયા નિવાસ સ્થાન એનું બનાવ્યું હતું. અને માતાજી પછી અહીંયા કણે સમાધિ લીધી હતી. આ રંગુ માતા પ્રખ્યાત છે આટલામાં. અહીંયા માનતાઓ કરે આસ્થાથી, વિશ્વાસથી, શ્રદ્ધાથી, એની માનતા સફળ થાય છે. બોલો રંગૂન માતની જય, બોલો ખોડિયાર માતની જય, બોલો રંગુમાની મેલડી માતની જય.
હા હા, થોડો ઘણો હતો આ રંગૂન માતાજીનો ઇતિહાસ જે તમને હમણાં જણાવ્યો. મસ્તીનો અહીંનું શું રહસ્ય છે, અહીંનું શું છે, બધું પ્રાચીન બધું તમને એમાં જણાવ્યું. હવે જો અહીંયા એક છે ને એક આ કૂવો છે, જ્યાં બાજુમાં આપણે આવીને આ રીતે ઉપરથી અહીંયા ઢાકેલો આ રીતે કૂવો છે. આ કૂવાનું શું છે ખબર છે કાંઈ આપને? કૂવાની કઈ ખબર છે શું છે?
ઇતિહાસ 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 ખબર હે કઈ કુવાનો?
કુવાનો ઇતિહાસ તો ખબર હશે તમારા હારાને.
એવું હે?
પપ્પા, અહીંથી જવાય.
આ જો અત્યારે બધી આમાં પધરાવેલું છે, આ ઉપરથી જવાય જો લગભગ આમ. પણ આનો ઇતિહાસ આપને કઈ ખબર છે નહીં, તો ટૂંકમાં અત્યારે માથે જારે ઢાંકી દીધી છે. કાંઈક તો ઈચ્છા થઈ છે. હે, ત્યાં કુવા પાસે દર્શન કરી અને જો અહીંયા એક મસ્ત મજાનો છે ને તબેલો છે ગાયનો. જો અહીંયા બધી ગાયું છે, આ એક ગ્લાસ બધે જો સેવા કરતા હોય, ગાયોનો તબેલો છે, બધું અહીંયા ઘાસ ને બધું નાખતા હોય. તો ચાલો હવે મસ્ત મજાના દર્શન કર્યા આપણે. તો હવે સીધા આપણે જાશું જમવાનું કંઈક ગોઠવશું. માની જય બોલો. સિક્કો નાખો, સિક્કો નાખો એમ, હાલો સિક્કો નાખો અહીંયા, સિક્કો નાખો અંદર નાખો. બાય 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 કહી દે, બાય બાય. હું આ કાકા દાંતણ બાતણ હું અત્યારે?
આ જો માતાજીને પારે આવ્યા છે ભાઈ, રંગૂન માનો.
એટલે કહું દાંતણ અહીંયા ચાલુ કર્યું.
મોરવાડિયા રાઠોડ, રાઠોડ મોરવાડિયા રંગૂનમાં બહુ હજુરા હજુર છે અહીંયા તો ભાઈ. 18 વરણ માતાજીના પારે આવે, દુખિયાના દૂર દુઃખ દૂર કરે માં. દર બુધવારે દર રવિવારે હજારો માણાની મેદની હોય ભાઈ.
બરોબર.
અમારે આ રાજકોટ ઠેઠ અમદાવાદથી માતાજીની પ્રસાદ લેવા આવ્યા છે ચંદ્રેશભાઈ બારૈયા, મૂળ દેવગઢના.
હા બરોબર. હાલો આપણે શું વારે તો હવે?
બા હાલો બે.
હાલો ફાઇનલી જો બધા જમવા બેસી ગયા છે અને આપણું અહીંયા સ્પેશિયલ ભેગું જ છે ભાત ને તોફું ને અહીંયા બેસી ગયા છે. આપણા હાડુભાઈ બેસી ગયા જમવા, રાજુભાઈ અને માનવ મસ્ત મજાના જમવા બેસી ગયા છે. તાવો, ચાપડી, ભૂંગરા, ડુંગળી ને સંભારો. તો ચાલો પેલા હે ને હવે પેલા ખાઈ લે મસ્ત. ફાઇનલી અમે જો બધા પ્રસાદી લઈને હાઈ ક્લાસ ફ્રી થઈ અને હવે સીધા બેસી ગયા આપણી ગાડીમાં. ગાડીમાં બે કેટલી પ્રસાદી કેવી લીધી ભાઈ?
પ્રસાદી બે સાબડી ખાધી,
બે ચાપડી અને બીજું શું ખાધું?
ઊંધિયું શાક, ભૂંગરા, ઠંડી ઠંડી છાશ.
બરોબર. અને આરોહી તે કેટલું ખાધું?
બે સાબડી.
બે ચાપડી. અને જો સાથે આરોહીના ફ્રેન્ડ પણ આવી ગયા ચાપડી પાવા. ચાપડી બાપડી ખાધી?
હા, બે.
કેટલી ખાધી? બે. ઓકે, તો બધાએ ફૂલ ચાપડી ખાધી અને મજા મજા કરી, મસ્ત મસ્ત. થોડો થોડો તમને ઇતિહાસ પણ દેખાડ્યો. હવે સીધા જાવ આપણે ઘરે. વિડીયો તમે કન્ટિન્યુ રાખજો, બરોબર? ચાલો એક જય બોલાવી નાખી, રંગૂન માતાની જય. ઘરે તો પહોંચી ગયા મારા સસરાના ઘરે, પણ જો ટૂંકમાં હે ને અહીંયા જો આ હે ને જો આ ચાપડો તૂટી ગયો, જો અહીંયા દેખાય સીએનજી પુરાવા ગયા ને એમાં ચાપડો તૂટી ગયો હે. અહીંયા જો આ પરફેક્ટ મરેલો હે, ઓલી બાજુનો હે ને ચાપડો તૂટી ગયો હે. તો સારું કાંઈ થયું નહીં, તો એ રિપેર કરાવી લેવું. તો ચાલો હવે અંદર ફટાફટ જઈ પેલા આરામ કરી થોડોક.